માતા કી વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે. પાટીલ સાહેબ તુમ આગે બઢો. ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી. બે હાથ જોડીને ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે. આપણી વચ્ચે આપણા માનવંતા મહેમાનો પધારી ચૂક્યા છે. આપણે હવે આ કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છે, જેના સ્મરણ માત્રથી પાવન થવાની જેના સ્મરણ માત્રથી પાવન થવાની ધન્યતા અનુભવાય છે એવી સૂર્યપુત્રી માં તાપીનો પ્રદેશ ખમીરવંતી આદિવાસી પ્રજાજનોથી બાહુલ્ય એવા તાપી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના પરિવાર માટે આસ્થાનું કેન્દ્ર, ઉર્જા શક્તિનું સિંચન દ્વારા પક્ષની વિચારધારા, કાર્યપદ્ધતિને વેગ આપવાનું મંદિર સમાન મધ્યસ્થ કાર્યાલય શ્રી તાપી કલમ કમલમ નું ખાતમુહૂર્ત સમારંભમાં આપ સૌનું તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી સૌને ખૂબ ખૂબ આવકારું છું. હવે આજના આ કાર્યક્રમ માટે હું દીપ પ્રાગટ્ય સ્વાગત સ્વાગત પ્રવચન માટે સુરજભાઈ વસાવા સાહેબને વિનંતી છે કે તેઓ સ્વાગત પ્રવચન માટે અહીં આવે.
સૌને નમસ્કાર. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજ રોજ વ્યારા ખાતે સૂર્યપુત્રીમાં તાપીનો પ્રદેશ, તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સો કર્મઠ કાર્યકર્તાઓના તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી મધ્યસ્થ કાર્યાલયના ભૂમિપૂજન કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ભારત સરકારના કેબિનેટ મંત્રી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબનું હું શબ્દથી આવકારું છું, શાબ્દિક સ્વાગત કરું છું. મંચ પર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી સાહેબનું પણ હું શાબ્દિક સ્વાગત કરું છું. મંચસ્થ તમામ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરું છું. આજના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં અત્યારે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તા ભાઈઓ બહેનોને હું આવકારું છું, શાબ્દિક સ્વાગત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ હું માનવંતા મહેમાનોને દીપ પ્રાગટ્ય માટે વિનંતી કરું છું.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते।
એકલવ્ય મૂર્તિ બેવ
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણા આજના મુખ્ય મહેમાન શ્રી સી આર પાટીલ સાહેબના સ્વાગત માટે હું એટલે મોમેન્ટો, ઓકે, તો હું માનનીય પાટીલ સાહેબને વિનંતી કરું છું કે આજના પ્રસંગે આપણને ઉદ્બોધન કરે.
ભારત માતા કી. હો યાર, જમવાનો બાકી છે ને? બસ જલ્દી જમવા કરી દઈએ વ્યવસ્થા, પણ જરા ભારત માતાની છે તો જોરદાર બોલાવવી પડે. બંને હાથ એક સાથે ઊંચા કરીને ભારત માતા કી, વંદે. બહુ ટાઈમ ને લિસ્ટ બધાને ખબર છે. રત્નાકરજી મને સૂચના આપી છે કે બધા નવ વાગ્યાથી આવ્યા છે, બધાને ભૂખ પણ લાગી છે. લાગી છે? તાપી જિલ્લા કમલમ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના ખાતમુહૂર્ત પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદેશના સંગઠન મહામંત્રી માન્ય શ્રી રત્નાકરજી, રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રીઓ શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી હળપતિજી, ધારાસભ્યશ્રીઓ કુંવરજીભાઈ હળપતિ, ધારાસભ્ય શ્રી મોહનભાઈ ડોડિયા, ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી, સુરજભાઈ વસાવા, પ્રમુખ શ્રી મધુભાઈ કથિરિયા, પ્રભારી શ્રી જાલમસિંહ, પછી જિલ્લા પંચાયતના પ્રમુખ મહામંત્રીઓ માનસિંહભાઈ, ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું છું. ધોમ ધકતા તાપમાં આટલી મોટી હાજરી જ બતાવે છે કે તાપી જિલ્લાના કમલમ કાર્યાલયનું ખાતમુહૂર્ત કરીને જલ્દીથી કાર્યાલય નિર્માણ થાય એને સપોર્ટ કરવા માટે એની આવશ્યકતા હતી એ બતાવવા માટે આપણી આટલી મોટી હાજરી જ બતાવે છે કે કાર્યાલય જરા મોડું શરૂ થયું, પરંતુ આની જરૂરિયાત હતી એ તમે બધા આજે સાબિત કરીને બતાવ્યું છે. સવારે અમે જયરામભાઈના કાર્યાલયના ઉદ્ઘાટનમાં ગયા, ત્યાં જે સંખ્યા હતી એ જોયા પછી એવું લાગતું હતું કે વ્યારા તાપી જિલ્લાનું મુખ્ય કાર્યાલય એના ખાતમુહૂર્તમાં કદાચ સંખ્યા ઓછી થઈ જાય, પણ તમે કંઈ ઓછા પડે એવા નથી. પૂરી તાકાત સાથે આ જિલ્લા કાર્યાલયના નિર્માણ માટે પોતાની હાજરી અહીં બતાવવા માટે ઉપસ્થિત રહ્યા છો, એના માટે ફરીથી આપ સૌના ખૂબ ખૂબ આભાર સાથે આપને બધાને અભિનંદન આપું છું. એક સરસ મજાનું બધી જ વ્યવસ્થાવાળું કાર્યકર્તાઓ માટેનું આ કાર્યાલય આમ તો લગભગ આર્કિટેક્ટે કહ્યું કે વરસ સવા વરસ થાય, બિલ્ડરે કહ્યું કે હું પાંચ મહિનામાં બાંધી દઈશ, બાકીનું કામ પણ આપણે જલ્દી કરાવીને સાત આઠ મહિનામાં જ કાર્યાલય થઈ જાય અને ફરી તમને અહીંયા એના લોકાર્પણ પ્રસંગે બોલાવવાનું થાય એવું આપણે ઈચ્છીએ છીએ. મિત્રો, આખા દેશમાં સાતસો જેટલા જિલ્લાઓમાં કાર્યાલય હોવું જોઈએ એવો માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની સૂચના હતી. રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે માન્ય અમિતભાઈ શાહ સાહેબે તે વખતે દરેક રાજ્યોની અંદર આ કામ ચાલુ કરાવ્યું અને આજે ગુજરાત એ કદાચ આખા દેશના તમામ રાજ્યોની અંદર સૌથી પહેલું છે કે જેના તમામ કાર્યાલયો કોઈ બની ગયા છે, કોઈ પાઇપલાઇનમાં છે, કોઈકના ખાતમુહૂર્ત થઈ ગયા છે. અને એ રીતે ગુજરાત ગુજરાતનું મોડલ એ દરેક જગ્યાએ દરેક કામમાં વખણાય છે. એ રીતે અહીં પણ આ ગુજરાત મોડલે સાબિત કર્યું છે કે અમે ના સંગઠન હોય કે સરકાર બનાવવી હોય અને કાર્યાલય બનાવવાનું હોય, ગુજરાતનો કાર્યકર્તા સૌથી પહેલો એને રહેવાની ટેવ છે અને સતત રહેશે એ તમે આજે ફરી સાબિત કરી આપ્યું છે. મેં તો જ્યારે બાવીસના ઇલેક્શન વખતે પેજ કમિટી બનાવવાની વાત હતી ત્યારે એવું કહેતા કે અમારા જિલ્લામાં આદિવાસી ભાઈ બહેનો છે, કદાચ બહુ આપણને રિસ્પોન્સ ના મળે, પરંતુ મને કહેતા આનંદ થાય છે કે ત્યારે પણ જિલ્લા પ્રમુખ તરીકે ભાઈ શ્રી શું જયરામભાઈ ગામિત હતા અને એમણે અમને કહ્યું કે જે સંમેલન કરવું છે અમે અડધું જ કરીશું, અડધા ભાગનું પછી કરીશું. ત્યારે મને એમ થયું કે શું કારણ છે, સંખ્યા નથી, વ્યવસ્થા ઓછી છે, પણ મારા આનંદ આશ્ચર્ય વચ્ચે અડધામાં જ એટલી મોટી સંખ્યા થઈ કે આખા રાજ્યમાં જિલ્લાનું આખું સંમેલન કર્યું એના કરતાં તાપી જિલ્લાએ અડધામાં એના કરતાં વધારે સંખ્યામાં એની તાકાત બતાવી હતી અને એ તાકાતને મતમાં પરિવર્તિત પણ કરીને બતાવી. બધી જ સીટો જે વર્ષોથી જીતતા નહોતા એ બધી જ સીટો એ તમે જીતીને બતાવી. વ્યારાનું કલંક હતું કે આપણે જીતતા નથી, મોહનભાઈ કોકણીને ટિકિટ આપી પાર્ટીએ અને તમે બધા એમને ખભે ઉંચક્યા, એ પણ જીતીને આવી ગયા. મોહનભાઈ તો વર્ષોથી જીતતા આવ્યા છે, એમની તો લગભગ પાંચમી છઠ્ઠી ટર્મ છે. કેટલી ટર્મ મોહનભાઈ? પાંચ, પાંચમી ટર્મ છે, હજુ તો અડીખમ છે, એટલે કોઈ લાઈન લગાવતા નહીં હમણાંથી.
પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કાર્યાલય બનાવે છે એ લોકોની સુવિધા માટે, લોકોના કામ માટે. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની સરકારની યોજનાઓ હોય કે રાજ્ય સરકારમાં શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી એમની યોજનાઓ હોય, એ લાભાર્થીઓ સુધી પહોંચાડવા માટે એમને કોઈ કાર્ય કરવા માટે જે સ્થળ જોઈએ એ કાર્યાલય કમલમ એ અત્યંત હોવું આવશ્યક હોય છે અને એનું નિર્માણ એ હવે આપણે થઈ રહ્યું છે. આપણે પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તાઓ છીએ, આપણે સત્તા માટે ઇલેક્શન પણ લડીએ છીએ, પણ આપણો સ્પષ્ટ આપણો સંદેશ પણ હોય છે અને આપણો વિચાર પણ સ્પષ્ટ હોય છે કે સત્તા પ્રાપ્ત કરીને લોકોની સેવા વધુ સારી રીતે કરી શકાય એના માટે ઇલેક્શન લડવું અને જીતવું. આજે તમે જોયું હશે કે આદિવાસી વિસ્તારની ઉપર કોંગ્રેસ પોતાનો કબજો માનતી હતી. એને લાગતો હતો કે આદિવાસી ભોળા, એમને ભોળી દેવાય, મત લઈ લેવાય અને જીતી જવાય પછી એમના તરફ દુર્લક્ષ્ય કરવું. પરંતુ મોદી સાહેબ મુખ્યમંત્રી બન્યા અને ત્યાર પછી પ્રધાનમંત્રી બન્યા પછી એક એક આદિવાસી યુવાન હોય, એક એક વ્યક્તિ હોય, એની કાળજી જો કોઈએ લીધી તો એ મોદી સાહેબે લીધી. અને એના પરિણામ રૂપે બે હજાર બાવીસના ઇલેક્શનની અંદર કુલ સત્તાવીસ આદિવાસી સીટો જે ગુજરાતમાં છે એમાંથી ત્રેવીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો આદિવાસી યુવાન એ ઇલેક્શન જીત્યો અને એક રેકોર્ડ તમે બનાવ્યો છે. જે મજબૂતાઈ સાથે તમે જીત મેળવતા થયા છો, આ જીતને જાળવવી એ પણ તમારા બધાની ફરજ છે. કોઈ મદમાં ના આવી જાય, અમે તો જીતી જ જઈએ એવી ભાવના મનમાં ના આવે એ પણ ધ્યાનમાં રાખવાની છે. તો ધારાસભ્ય અને સાંસદોને તો કહેતો જ હોઉં છું, જ્યારથી હું પ્રમુખ બન્યો તો ત્યારથી કહેતો હતો, હવે જતાં જતાં પણ કહું છું કે કોઈ કાર્યકર્તાનું અપમાન નહીં થવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીનો આ કાર્યકર્તા એ એની તાકાત છે. અને મને આનંદ છે કે આ પાંચ વર્ષની સમયની અંદર એક પણ કાર્યકર્તાએ ફરિયાદ નથી કરી કે મને આ ધારાસભ્ય કે સાંસદ મારું અપમાન કરે છે, એવું એક પણ ફરિયાદ નથી આવી. જો તમારી ફરિયાદ હોતે ને તો આમાંથી કોઈને ને કોઈની વિકેટ પડી જતી, એમને ખબર છે. અને એટલા જ માટે હવે એમને પણ કાર્યકર્તાનું મહત્વ સમજાય છે. ચૂંટાયેલો પ્રતિનિધિ એ કોઈ પોતાના મતથી ચૂંટાતો નથી, પોતાના કામથી ચૂંટાઈ જાય છે એવું પણ નથી, પણ કાર્યકર્તાઓની જહેમત, કાર્યકર્તાઓએ મતદાતાઓ સાથે રહેલો સંપર્ક અને એ સંપર્કને કારણે આ મતદાતાઓને મતદાન મથક સુધી લઈ જઈને એને મતમાં ભારતીય જનતા પાર્ટીના માટેના મતમાં રૂપાંતરિત કરવાનું કામ જે તમે બધા કરો છો એના કારણે આ ઉમેદવારો અહીંયા જીતે છે. અને એ જસ કે જેમ મોદી સાહેબને જાય છે, અમિતભાઈને જાય છે, એમ કાર્યકર્તાઓને જાય છે કે તમારા મતદારો સાથેનો સંપર્ક, તમે મતદારો સાથેનો જે વિશ્વાસ તમે કેળવ્યો છે એના જ કારણે આ લોકો જીતી જાય છે.
આપણે પણ એટલું ધ્યાનમાં રાખો કે આપણો કાર્યકર્તા ક્યારેય કોઈ મદમાં ન આવી જાય, કોઈ અભિમાનમાં ન આવી જાય, કોઈ આપણા મતદાતાઓને એવું ન લાગવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તાનું વર્તન બરાબર નથી. તમે જોયું હશે કે કોંગ્રેસ એક સમય એવું કહેતી હતી કે અમે તો ઇલેક્ટ્રિકનો થાંભલો ઊભો રાખીએ તો પણ જીતી જઈએ. આ એનો મદ હતો, એને ગર્વ થઈ ગયો હતો અને લોકો એનો ગર્વ ઉતારી પાડ્યો. આજે ભારતીય જનતા પાર્ટીનો કોઈ યુવાન હોય, કોઈ બેન હોય, એને તમે નવા હોય તો પણ તમે એને ઊભો રાખો તો કાર્યકર્તાઓની તાકાતની ઉપર, મોદી સાહેબની વિશ્વસનીય વિશ્વસનીયતાની ઉપર એ ઉમેદવાર ચૂંટાઈ જાય છે. પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ક્યારે મદમાં નથી આવતો, ક્યારે ગર્વ નથી કરતો. એ ચોક્કસપણે માને છે, એ ચોક્કસપણે માને છે કે આ બધાના મળીને મહેનતનું આ પરિણામ છે અને આ પરિણામ સતત આવવું જોઈએ. એકવાર આપણે જીતી ગયા અને બીજી વાર હારી જાય તો એની નાલો નાલેશી બહુ જ મોટી થતી હોય છે. અને તમને બધાને અનુભવ છે, કોંગ્રેસના શાસનની અંદર તમે જ્યારે કોઈ જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતના ઓફિસમાં ગયા હશે, અધિકારીઓ તો બહુ દૂરની વાત છે, પણ કોંગ્રેસના પદાધિકારીઓએ પણ તમારા માટે ક્યારે માન નથી આપ્યું, તમારું કોઈ કામ નથી કર્યું. પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જ્યારે ચૂંટાઈને જવાબદારીમાં બેસે છે ત્યારે કોઈ પણ વ્યક્તિ હોય એને કોને મતદાન કર્યું છે એની પણ ચિંતા નથી કરતા, એને પૂછતા પણ નથી, પણ એનું કામ કરે છે. એ કામને કારણે એ લોકોમાં વિશ્વાસ ઊભો થયો છે અને વિશ્વાસને કારણે પાર્ટી મજબૂત થઈ છે. આજે અહીં જે બેઠા છે, કાલે તમારો પણ વારો આવશે. એટલે એક વસ્તુ પણ ધ્યાનમાં રાખજો કે આપણે કાર્યકર્તા તરીકે આપણને મળેલી જવાબદારી એ પાર્ટી માટે છે, કોઈ એક વ્યક્તિ માટે નથી. કોઈ એક વ્યક્તિને ટિકિટ ના મળે એ નિરાશ થાય અને તમને કહે કે આપણે આ વખતે કોઈને પાડી દેવો છે. આ પેજ કમિટીની સિસ્ટમ એ ક્યારેય કોઈને હરાવી નહીં શકે, પણ કાર્યકર્તાઓ એમાં ભ્રમિત નહીં થવા જોઈએ. કાર્યકર્તા આવું કોઈ વ્યક્તિ આવે એને કહેવું જોઈએ કે અમારા માટે કમળ એ ચિહ્ન મહત્વનું છે, ભારતીય જનતા પાર્ટીનો વિચાર એ અમારા આદર્શ છે, અમે તો ભાજપનું કમળ લઈને જે આવશે એના માટે કામ કરીશું. આ મારો સગો છે, આ મારો સમાજનો છે, એટલે એને મત આપો. એવા કોઈ મત તમે વેડફતા નહીં અને કોઈ મત વેડફાય નહીં એની પણ કાળજી રાખજો. બીજી એક વાત તમને કહી દઉં કે જે બૂથની અંદર જો તમારે આગળ વધવું હોય કાર્યકર્તા તરીકે તો તમારું બૂથ મજબૂત કરવું જોઈએ. બૂથ મજબૂત નહીં હોવાને કારણે આપણે જોયું હશે કે કેટલાય લોકો મેયર નહીં બની શક્યા, કેટલાય લોકો જિલ્લા પંચાયતના પ્રમુખ નહીં બની શક્યા, એમને બીજા હોદ્દા નહીં મળ્યા. જો એનું બૂથ માઇનસ હોય તો પાર્ટી એવા કાર્યકર્તાને કેવી રીતે આગળ વધારે? એટલે તમારા બધાની ફરજ છે કે પોતાનું બૂથ પહેલાં મજબૂત કરો. તમારે નેતા બનવું છે તો પહેલાં તમારા બૂથની અંદર તમારી યોગ્યતા સાબિત કરો, લોકોનો વિશ્વાસ ઊભો કરો અને ત્યાર પછી તમે આગળ વધશો તો તમને કોઈ રોકી નહીં શકે. તમારી પાસે સમય છે. પાર્ટી સતત જીતવાની છે. પાર્ટી તો મેરિટ ઉપર કાર્યકર્તાઓને આગળ કરે છે અને એટલે તમારા બધાનું મેરિટ પણ છે. તો આવો આપણે સાથે મળીને પાર્ટીને સતત મજબૂત રાખવા માટેના સંકલ્પ સાથે આ જે કાર્યાલય નિર્માણ થાય એ કાર્યાલય લોકોના હિત માટે, લોકોની સેવા માટે એનો ઉપયોગ થાય, કાર્યકર્તાઓ એનો માધ્યમ બને, એના માટે આ કાર્યાલય જલ્દીથી નિર્માણ થાય એવી શુભેચ્છા સાથે આજે જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે તમને બધાને આ કાર્યાલયના નિર્માણ માટેની જવાબદારી તમે શરૂ કરી છે એટલે ખૂબ ખૂબ અભિનંદન સાથે હું મારી વાતને વિરામ આપું છું. ભાઈ શ્રી મુકેશભાઈ પટેલ એ જલ્દીથી આ કાર્યાલયની જમીન લેવા માટે એમણે ખૂબ પ્રયત્ન કર્યા, હજુ મોટી જમીન મેળવવાના પ્રયત્નમાં છે અને જલ્દીથી કાર્યાલય એ પૂરું કરશે. એમાં પણ જ્યાં પણ તમને લાગે ઇન્વોલ્વ થવો તો ચોક્કસ થજો એવી મારી વિનંતી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ. હવે હું આગામી કાર્યક્રમની રૂપરેખા પ્રમાણે આપણા એકસો એકોતેર વ્યારા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણીજીને વિનંતી કરું કે તેઓ આભાર વિધિ કરે.
તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના શ્રી કમલમ નું ઉદ્ઘાટન પ્રસંગે માનનીય કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માન્ય સી આર પાટીલ સાહેબ, ગુજરાત પ્રદેશના સંગઠનના મહામંત્રી રત્નાકરજી, તાપી જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલ અને ગૃહ વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, કુંવરજીભાઈ હળપતિ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુરજભાઈ વસાવા, પ્રભારી મંત્રી પ્રભારી શ્રી માધુભાઈ કથિરિયા સાહેબ, તમામ ધારાસભ્યશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો અને સામે બેઠા તમામ ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ, આજે આ કાર્યક્રમમાં આપ સૌ આવી આપ સૌએ શોભા વધારી છે ત્યારે માન્ય પાટીલ સાહેબ અને હર્ષભાઈ સંઘવી સાહેબ, મુકેશભાઈ પટેલ સાહેબ અને તમામ મંત્રીશ્રી, તમામ ધારાસભ્યશ્રીનો વ્યારાના ધારાસભ્ય તરીકે દિલપૂર્વક હું આભાર માનું છું. આભાર.
આપણે સૌ કાર્યકર્તાઓને વિનંતી છે કે આપણે જમવાની વ્યવસ્થા પણ છે, તો આપણે રસોડા પાસે વ્યવસ્થા જાળવીએ. રસોડા ટીમને પણ વિનંતી છે કે તેઓ અહીં પધારેલા કાર્યકર્તાઓને વ્યવસ્થિત ભોજન મળે.